કરાય ને ઓલો બોબડો ને બેરો હોય ને હાજો કર,
એકાદું તો વહેલા હાર કરવું જોઈએ ને.
બરાબર? એટલે આ વસ્તી વિશ્વા બે કે આ ચામુંડ ભેગી મેલડી બારી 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 લ્યા. પછી ભલે તું આ પૈસા વાળા બાર મહિના ખેંચે, અમને મંજૂર ભાઈ, મંજૂર હે. રૂપિયા વાળા નક રૂપિયા વાળા તો ઉતાવળ હે કે આવી જાય મેર આવી જાય વહેલા હાર,
હા,
રૂપિયા વાળા છોકરો પણ ઉતાવળ તો હોય જ તે.
કે છૂટા આવે તો મેર આવે હરખો. આ તારા ભુવાના કુવાસી ને બાર મહિના, બરાબર ને? બોલ તું બાર મહિના બોલી હવે, એટલે એ મારા કુવાસી ને કલમ નાખું કે ના નાખું હું તને એ મને ચોક કરજે, એ મારે પાકું કરવું પડે ને. પછી આ તો હમણાં ભુવો પવન બંધ થાય એટલે કે ભુવાજી તમે એને બાધા હાલત મારતા જવું તો ચામુંડનું વેણ કપાય, એ ધંધો થાય.
તો કઈ જા,
બોલ
ફોન કઈ થઈ ગયો, ખાલી જઈને બાયણું ખખડાવવાનું એટલે.
ટાઈમ બોલ ને કે આટલા આટલા મહિને હારો દાડો હોય મહિને એમ બોલ ને, બોલ હેડ. અને પાંચેલો ભોય ના પાડવાનું હોય ને તો જ બોલજે હો, નક બોલતી નહીં. બોલ ચાર દીકરીઓ તો છે એટલે તોલ કરીને બોલજે, એમને બોલતી નહીં.
લે,
ના થાય તો ના પાડે.
બે પ્લેટ પેશી સો મસાલા.
આજ તો કુંવાસી તારા વિશ્વાય રે વધાવો વિશ્વાય રે ક્યાં તો ધરમ બોલી હો અને બતાવવા ના જાય ને પાંચમી આવતા જવું, એટલે એવું બધું પાકું કરજે.
વચન
સ વચન બોલ.
દસ મહિના ને દસ દાડામાં આપું ને તો જ માનવાનું હોય કે મેં બે મુખ વળી આપ્યો હો.
દસ મહિના
દાડા મારી
તારે આટલી બધી વાર લાગે?
લાંબુ થઈ ગયું આમાં.
સામાન મળતી તો.
બે મુખ વળી દીધું હો.
લે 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 કલમ લે, કલમ લે, કલમ લે,
શું લેવું?
લે અઢી હજાર.
લાય મારે હેઠી પર દે.
બસ બસ ચલો.
ઘરે નહીં જવાનું.
એમને તો ત્રણ વખત તો ખાધો હવે આને એટલે.
બાર. શું એ ત્રણે વેણ હબુન
તમે તો ત્રણ વાર ના લીધો એમ.
હજી કહું ચામુંડ બોલે ખોરી બોલે.
મારી વિચારીનો વિચાર કરજી હો.
જરા સુધી વિશ્વાસ બે જાય કે સામુન બોલીને એમાં હવે બીજું બોલે નહીં. અને તારો હાલેલો પારકીનો તાલેલો નહીં, એનો જ છે ને હાલેલો ભાઈ, તારો હાલેલો. તું કર
ખબર છે હો, કીધું તું નવા મહિનામાં શરૂઆત આ છોકરાથી કરું હો.
મેલ હાથ એવો કે જા હવા મહિને ખમા એ છોકરાની શરૂઆત કરું.
ખમા ખમા.
બરાબર ના કેવું વચન મારા હાથમાં કેટલા કણનું હ?
ચારનું છે.
હા રે લે ભાઈ, હવા મહિને આ દીકરામાં હા ભરતો અને બોલતો થઈ જાય એટલે તમારે બે માણાના ના ભુવાના લઈને પહોંચી જવાનું. પછી હું કહું ને એટલો તમારો વ્યવહાર આ ચામુંડ કે એટલો તમારે હાલવો પડે પેલા, બરાબર? પછી મેલડી તો આપણે બધાને હંગાત લાવવાની થાય ભયું ભેગું. કલમ નથી
વચન છે હો,
નવ હોય ને, નવ હોય બુન વચન નતું, વચન નતું એમ તો કહું. શું આવ્યું?
વચન.
ક્યાં?
ખમા ખમા છે ભુવાને ઘરને ને ખમા હો. વિશ્વાસ રાખજો, હું બે મુખ વાળી જાઉં દીકરો હો.
બરાબર. એ તો તાર દેવાનો હવે, અમારે શું લેવા દેવા? હું તો તારા આમ ખડા લઈશ એક તારા
પણ એને મનમાં શંકા છે હો. દવા ને દુવા બે ની છૂટ છે હો.
બોલ, એને વિશ્વ હોય દવા તાર શું ખાવા ખરાવી?
દવાની જરૂર ન પડવા દઉં હો. તો સપને આવીને કહું ને તો માનજે હો, બે મુખ વાળી આવી હતી.
બરાબર. કેટલા દાડામાં, કેટલા દાડામાં બોલે? કેટલા દાડામાં?
કીધું ને આ છોકરાથી શરૂઆત કરું અને બીજું મુહૂર્ત મારા ભુવાના ઘરથી કરવું હો.
બરાબર. અને પછી ઓલા બે છોકરા પરણાવવાના હો.
હવા મહિના પછી બધાની શરૂઆત કરું તો જ માનવાનું હો.
બરાબર બરાબર ને? ગરધણીઓ સાંભળો હે ને.
બોલો બોલ, બીજું કઈ કેવું હોય તો બોલ હજુ
મારી વસ્તીને ઠપકો છે હો
કહી દે ને.
કે જ્યાં જાય મારા થાપાનું ધર્મને પૂછે હો, એને આગળ કરે હો,
થાપાનું ધરમ વાહ, એ લાખ રૂપિયાની વાત હો, એ લાખ રૂપિયાની વાત તારી,
વાતે વાતે ભૂલ ન કરતા હો.
એ વાત તારી લાખ રૂપિયાની.
બસ લાવો ને, આ તો નહીં હાલે. શું કરું, મૂકી રાખને એક બાજુ.
લાય
અહીં ભલે રહી ઘડી, અહીં ઘડી આ ઘડી હાલજે.
એ બોલી સમજણ પડી તમને?
બહુ ના હાલતો. બહુ નહીં, માગે તાણે જ આપવાનું.
તમારા થાપાના ધર્મને જોડે રાખો એમ કહેવાનું થાય, એ તો કહેવાનું એમ થાય. બોલ હજુ કઈ કહેવાનું હોય તો.
કહેવાનું તો પારોગીનું છે તો પણ.